આ તરફ આવતીકાલે મતગણતરીને પગલે કચ્છમાં પણ ખાસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. kutch બેઠક માટે કુલ એકસો ચોપન જેટલા રાઉન્ડમાં ગણતરી હાથ ધરાશે. સાત હોલમાં ચૌદ ટેબલ ગોઠવી ઈવીએમની મતોની ગણતરી હાથ ધરાશે. આ માટે રિઝર્વ સહિત બે હજાર જેટલા સ્ટાફને ફરજ સોંપણી કરવામાં આવી. આવતીકાલે આરોગ્યની બે ટીમ પણ તૈનાત રાખવામાં આવશે. કાળઝાળ ગરમી પણ છે. ઉકળાટ વચ્ચે આરોગ્ય સંબંધી સમસ્યા થાય તો આરોગ્યની ટીમ પણ ખડે પગે રહેશે. મતગણતરી કેન્દ્રને ત્રિસ્તરીય સુરક્ષા કવચ આપવામાં આવ્યો છે. સ્ટ્રોંગ રૂમમાં સીલ ઈવીએમ પર સીસીટીવીથી ચાંપતી નજર રખાશે.
kutch લોકસભાની ચૂંટણી સાતમી મે યોજવામાં આવી હતી. સત્યાવીસ દિવસથી અહીં અગિયાર જેટલા ઉમેદવારનું ભાવિ છે એ સ્ટ્રોંગ રૂમની અંદર સીલ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ત્રિસ્તરીય અહીં જે સુરક્ષા કવચ રાખવામાં આવેલું છે, જેમાં સ્ટ્રોંગ રૂમમાં જે સીલ કરવામાં આવેલું છે, ઈવીએમ પર સીસીટીવી કંટ્રોલ રૂમ દ્વારા ચાંપતી નજર પર રાખવામાં આવી રહેલી છે. વાત કરવામાં આવે તો છપ્પન ટકા જેટલું મતદાન થયું હતું, જેની અંદર ઓગણીસ લાખ જેટલા મતદારો પૈકી દસ લાખ નેવું હજાર જેટલા મતદારોએ મતદાન કર્યું હતું. અહીં વાત કરવામાં આવે તો kutch loksabha સીટ માટે કુલ એકસો ચોપન જેટલા રાઉન્ડ ગણતરી હાથ ધરવામાં આવશે. સૌથી વધુ રાઉન્ડ અબડાસામાં અને સૌથી ઓછા રાઉન્ડ માંડવી સીટ ઉપર છે. મતગણતરી સવારે પાંચ વાગે શરૂ કરવામાં આવશે અને વાત કરવામાં આવે તો અહીં જે અગિયાર જેટલા ઉમેદવારો છે, જે પૈકી કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જે હોડ હતી એની અંદર કોણ જીતશે એ કાલે સવારે જોવાનું રહ્યું. રાજેન્દ્ર ઠક્કર, ઝી મીડિયા, kutch.